અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાળગોન ગામ વિસ્તારમાં તળાજા પોલીસ ત્રાટકી હતી. ઇંગ્લિશ દારૂ સહિત કુલ ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલની સૂચના અને માર્ગદર્શન મુજબ તળાજા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન તળાજા તાલુકાના રાળગોન ગામ વિસ્તારમાં રેડ કરી હતી. ચોક્કસ બાતમીના આધારે કરેલ રેડમાં તળાજા પોલીસે ઇંગ્લિશ દારૂની એક બોટલ તેમજ એંશી નંગ નાના ચપટા તેમજ સાઠ નંગ નાના પેકેટ સહિત તેમજ એક બાઇક સહિત કુલ રૂપિયા ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અને ફરાર થયેલ બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.